ફૂલા બોલા બતાવો. હવા જો પેલા ફૂલા હમું કરો તો એ ચાલશે.
હા, બતાવો. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર, યસ બીજ કંપની. આ ગાંધી કાકા છે, એમને આપણે સોઇલર ખાતર આપ્યું હતું ઝાલર મેં નાખવા. હજુ પાણી પણ માર્યું નથી. અમને મોડે હોંભરો કે સોઇલર ખાતરનું કેવું રિઝલ્ટ આવ્યું છે.
મસ્ત વિલેજ આજે. હા,
બોલો સર, કેટલા ક્યારે નાખ્યું હતું આપણે? પંદર થયા, પંદર દિવસ જ થયા છે.
હમ પાછું જાય.
ઝાલર બતાવી દે, જે આગળ જઈને વીડિયો ઉતારે. જોઈ લો, આ ઝાલરમાં રિઝલ્ટ મળ્યું છે. આ તે કોરટના ઝાલર છે, છતાં પણ આજે એને ફૂલ પણ આવી ગયું છે. એટલે સોઇલર ખાતર વાપરો અને વપરાવો.
આમાં ફૂલા છે, બતાવો. હા, ફૂલ ચાલુ થઈ ગયા.
હવે આપણે છે ને એક સોઇલર બીજું છાંટી દો ઉપર, બરાબર, પંપથી.